ચાલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણી યુટ્યુબ ચેનલમાં એક ગાય વેચવા માટેની આવી છે અને જો તમારે કોઈ પણ પશુ વેચવું હોય કે પછી વાહન વેચવું હોય, મારો નંબર એ સ્ક્રીન ઉપર આપેલો છે, તેમાં તમે વોટ્સએપમાં તમારા પશુના અથવા વાહન વેચવાનું હોય તો એના ફોટા કે વીડિયો મોકલી દેવાના, એટલે મારી યુટ્યુબ ચેનલમાં તમારી જાહેરાત ચડી જશે. ચાલો મિત્રો, હું ગાયની થોડી જજી જે મારી પાસે જાણકારી છે એ તમને હું આપી દઉં. ગાયનું વેતરની વાત કરું તો ચોથું વેતર છે અને વિયાવાની કેટલા દિવસની વાર છે એની વાત કરું તો દસથી બાર દિવસની કાચી છે ગાય. દસથી બાર દિવસની કાચી છે ગાયના માલિકનું કહેવાનું છે. અને ગાયને કાન કટે, સિંગ પેટર્ન તમે જોઈ શકો છો કેવી છે અને ભૂરા કલરની ગાય છે, તમે જોઈ શકો છો ગાય. અને આ ગાય જોવા ક્યાં મળશે એની વાત કરું, ગામ વેરાવા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. પ્રોપર તમને વેરવામાં જોવા મળશે આ ગાય. અને આમ ગાય તમે જુઓ તો ગાય તો સારી છે, કંઈ કહેવા પણ નથી. ત્રણ ચાર વેતરની માં છે, આ ચોથું વેતર વિયાય છે ગા. હવે તમે ગાયની કિંમતની વાત કરું તો ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે માલિકે, તેમાંથી પણ આગું પાછું થઈ જશે.
ગાયના માલિકનો નંબર નીચે આપેલો છે, તેમાંથી ગાયના માલિકનો કોન્ટેક કરવો, બરોબર.